આપણે નિરાશથી બોરવું છે એટલે જાડી બધા ઢગલા નાખી દે.
મારા બેટા બે કામ કરવા વાળા રાખ્યા છે, પણ બે કામના ખોટા છે. જો એકાદો કોક હારો કામ કરવા વાળો દે ને તો આ બે ને ગુઢી દઉં. એ હામું જો, હામું જો, જો પડી જાય ને તો આમાં હાંધોય નથી થાય એવો. આમ જો હામું. એ ટકારા દાંત નથી કાઢવા. એ કાંઈ ખાવાણો ઉતાવળો હાય, ઉતાવળો હાય.
દાદા મને જ કહો છો, ઓલી દાદી કેટલું કેટલું આવે એને કાંઈ કહો છો? એ કામ કરે એને જ ઘાણી કરવાની ને.
આહાહા, મારે કોને કેવું?
એ ટકારા, મારો વાત કરમાં.
એ તને કોઈ નથી કહેતું ઢેબરી.
જોયું દાદા, જોયું? મારો દીકરો મને ઢેબલી કે છે.
એ તું ઢેબરી છો, ઢેબરી જ કોઈ તને કોઈ શનિ લતા ન કે.
અરે શની લેતાના દીકરા.
એ દાદી આવા દે, આયા હામણો છે. દાદા લાગી નથી ને?
નીકળો, નીકળો કહું છું. આ જાડીનો તો પગ છે કે ભેંસની ખરી છે, હજી કઈ ખબર નથી પડતી. મારે હવે આનું શું કરવું? આ બેને કામે રાખતા તો રખાઈ ગયા છે, મને લાગે છે આ મને કાઢી મૂકશે.
મારો દીકરો ગમે ને ઘેર બેહવા જાવ ને તો માજા મને એમ જ વાત કરે કે ડોહલે તું રહી ગયો વાહે અને તાર ભાઈ ભૂરી રહ્યો ને એ આગળ ગયો ગયો સસડાટી મારી. માજા કે બે બે માણા તો કામ કરવા વાળા રાખ્યા, કામ કરવા વાળા. પાછા તો કે ડોહલી હવે તારું પણ કપાય છે, તો મારે આનું શું કરવું?
આહાહા, આ ઘરમાં જે માણા વધી ગયા ને એમાં ઉંદરડાય વધી ગયા છે. આ કેટલી ધૂળ કાઢી. આમ તો જો, હમણાં ઓલાને કહું ભરી લે આ.
આ ઓલા ગધેડાને ક્યાં ખબર છે કે આ હાસો હીરો છે કે ખોટો હીરો છે? હવે આ બેયને કામ કરાવવું હોય ને તો હવે કાંઈક બુદ્ધિ ધોડાવી પડશે. આ બે ક્યાં ગુડાણા? હે, અહીંયા આવો.
દાદા હાથ પાડતા લાગે, પણ આપણે જવું નથી, ભલે ગાડી જાય.
ભીમ રોટલા કરવા નીકળે ને પછી જ આપણે જવું. દાદો આપણને કામ ચીંધી છે.
મારા દીકરા એકય ડોકાય છે, એકય ડોકાય છે, કામ સોંટા. એ તમને કિંમતી વસ્તુ દેખાડું. એ વાદી લાવ, દાદો અહીંયા પલંગમાં પડ્યો છે.
દાદા તો પાછા અહીંયા કેમ વયા ગયા?
એ તમે બે ભીમનાથના ખૂટિયા જેવા ભટકાવ તો હું અહીંયા રહું રે રહું. એ હવે અહીંયા ગુડાવ, કિંમતી વસ્તુ દેખાડું. એ ઉભા રહ્યો, એક પછી એક આવો. હવે તું બી આય. હવે તમે રહ્યા ને મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો.
દાદા કાન કેમ ખોલતા?
કા ખુલ્યા કાન ખુલ્યા?
દાદા આપણા કાન ખુલી ગયા, એના કાન ખોલ્યા તો હાથે હાથે ખુલી ગયા.
આમ જો, આ શું છે?
દાદા આ સકમચિયો પથ્થર ક્યાંથી લાયા છો? નક્કી સલમનું બંધારણ કર્યું શું?
એ ટકારા, એ કઈક આછું ઉઘાડ, આછું ઉઘાડ. એ આ સકમક્યો પથ્થર નથી, એ આ હીરો છે, હીરો. એ આની કિંમત રહીને એ કરોડોમાં હોય.
આ હીરો છે હે દાદા?
દાદા હું પગલા ઘીરે કામ કરતી ને ત્યાં હીરાની વાતો થતી હતી, તમારી વાત થાય છે હો.
દાદા તમે હીરો દેખાડ્યો ખરો, પણ અમારા ભાગમાં ક્યાંથી હોય?
એ તમારા ભાગમાં છે આ હીરો, પણ તમારા બે માંથી એકને જડશે.
હે?
એ હા, પૂરી વાત સાંભળો. તમારા બે માંથી જે હાસુ કામ કરશે ને એને આ હીરો હું આપીશ. અને આમે ક્યાં મારે આગળ પાછળ કોઈ છે?
ના ના.
અને આ હું મરી જાઉં તો આ હીરો ક્યાં કોઈ ઉપર લઈ જવા દે?
ના ના.
તો જાવ બે મંડો કામ કરવા. દીકરીઓ દીકરીઓ, આ હીરો તો ખોટો છે, પણ હવે તમે કામના હાસા થઈ જશો.
એ હો હકા ભાઈ.
મારું દીકરું મારું, આ મારા ભાઈ ભૂરીએ તો મને ગામમાં ક્યાંય હાલે હું નથી રહેવા દીધું. મારે આનું શું કરવું? હવે એના માણાને રહ્યું ને એના માણાને સડાવવા છે. એના ભેગા એના માણા ટકે નહીં ને, એટલે ગામમાં એમ તો કહે કે ઈ એના ભેગા કોઈ છે તો નહીં. એટલે અહીં બેહવા દે, હમણાં અહીં નીકળશે એકાદો.
હાય, આ હીરાનું કીધું ને કામમાં બે ઝપટું મારે છે, ઝપટું મારે છે. ઓલા નિમ થાય હું જાજુ કામ કરી નાખું, ઓલી નિમ થાય હું જાજુ કામ કરી નાખું. મારે તો હવે નિરાશ થઈ જશે. એલા ભીમલા,
બોલો દાદા.
એ મંગુડી, તારું કામ નતું, આ ભીમલાને બીડી લેવા કાઢવો હશે.
દાદા, બીડી લેવા હું જઈશ, ભીમલો દાદુ કામ કરશે ને તો એ તમે એને આપી દેજો.
એ દાદી, તને ઘણો બળતરો થાય છે, પણ હીરો તો મને જ જડશે. હું સૌ કામનો હીરો.
મંગુડી, તું એમ કે તું છે ને પાણી ભરી જાય, ભીમલો ભલે બીડી લેવા જાતો હોય. મારું બેટું મારે જામો પડી ગયો. આ મારી બેટી જાડી અમથી કે દાદા મારું શરીર એવું છે, હું હાલી નથી શકતી. અત્યારે મારા દીકરાની કેવી ફફડાટી મારે છે.
આ ઉભો ઉભો ભીમલા, ઉભો રે.
એ કામ હોય જલ્દી બોલ, મારે ઓલી મંગોળી પાણી ભરીને વાટ વાઈ જાય છે.
ભલા મના મંગુડી ભલે ને વઈ જાય, અહીંયા ક્યાં તારા બાપનું કઈ લૂંટાઈ જાય છે?
એ એવું નથી, ભૂરા દાદા આગળ એક હીરો છે.
હે હીરો?
એ હા, જે જાજુ કામ કરશે ને એને ભૂરો ડો હીરો આપી દેવાનો છે.
ભીમલા, તું હાચું કે?
એ હા, ઓલી મગોડી માર વાઈ જાય છે.
હા હા હા, આ મારા ભાઈ પાસે હીરો ક્યાંથી? પણ મારા ભાઈ પાસે હીરો લેવાનું કંઈક કરવું જોઈશે, નકર મારો ભાઈ આમ તો મને કોઈ હારે ન થવા દે.